તો આપણા શરીરની અંદર જ્યાં જ્યાં બીમારીનો ઉદ્ભવ થાય છે, સીધું ને સરળ વિજ્ઞાન કે જ્યાં જ્યાં નેગેટિવ કચરાઓ, બિનજરૂરી બગાડ શરીરમાં જમા થશે ત્યાં જ કોઈ બીમારીનો ઉદ્ભવ થશે. પછી આપણા શરીરમાંથી ધીમે ધીમે એના લક્ષણો બહાર આવશે, એટલે આપણે એની કામચલાઉ દવાઓ લેશું એલોપેથી. ધીમે ધીમે ફરક નહીં પડે એટલે આપણે હાઈ સ્ટેજના ડૉક્ટર પાસે જશું એટલે એ રિપોર્ટની સલાહ આપશે. ત્યારબાદ આપણે રિપોર્ટ કરાવશું એટલે ભાઈ રિપોર્ટમાં જાહેર થશે કે ભાઈ પથરી છે કે બ્લોકેજ છે કે ટ્યુમર છે કે કેન્સર. કોઈ પણ બીમારીનો ઉદ્ભવ રાતોરાત થતો નથી. એટલે અમૃત પુષ્પના રિસર્ચમેનનું એક સૂત્ર હતું કે પેટ સાફ તો રોગ માફ, શરીરની નસનાડી સાફ તો બીમારી માફ. ઈ સ્ટેન્ડ ઉપર જ અમૃત પુષ્પના રિસર્ચમેને ચોત્રીસ વર્ષ મહેનત કરીને પછી આ જનહિત માટે અમલમાં મૂક્યું છે. પરંતુ મેં વાત કરી એમ કે રિઝલ્ટો ક્યારે મળશે કે આપણે પરેજી પાડશું, રોજિંદા જીવનમાં આપણે કઈ કઈ બીમારીઓમાં શું શું ખોરાકમાં આપણે ધ્યાન આપવું જોઈએ, આહાર વિહાર આપણે દિનચર્યાઓમાં ફેરફાર કરીએ કે ખાનપાનમાં આપણે ધ્યાન આપીએ કે જે જે બીમારીઓ હોય એને અનુલક્ષીને આપણે શું ખોરાક લેવો જોઈએ, શું ખોરાક ન લેવો જોઈએ, કઈ કઈ ઘરગથ્થુ આપણે દેશી ઓસડિયાઓ કામ કરે છે, બાહ્ય ઔષધિઓ કઈ કઈ કામ કરે છે, એવું અમૃત પુષ્પના રિસર્ચમેને આપણે ઘણું બધું આપ્યું. એટલે ઈ સ્ટેન્ડ ઉપર જ આપણે આગળ વધશું તો ચોક્કસપણે દરેકે દરેક બીમારીઓમાં રિઝલ્ટ મળશે. આ સાથે મેં વાત કરી એમ કે દૂધની તમામે તમામ બનાવટો આપણે બંધ કરવાની છે, ખટાશ દરેક પ્રકારનું બંધ કરવાનું છે. સવારના ભાગે ઓછા દૂધવાળી ચા પી શકાય છે. ફ્રૂટમાં આપણે કેળા, ચીકુ, પપૈયા, નારિયેલ પાણી, તરબૂચ અને ડ્રેગન આવું આપણે લઈ શકીએ છીએ. બાકી દર્દીને રોટલા, રોટલી, દાળ, ભાત, શાક, સંભારા બધું મેં આપવાની છૂટ આપી છે. બેસી જજો ભાઈ. એટલે દરેકે દરેક બાબતોની આપણે ચુસ્તતાપૂર્વક આપણે ધ્યાન આપીને કોર્સ કરવાનો છે. બીજું ખાસ જણાવવાનું કે ઘણા બધા લોકોની ક્વેરી હતી, એટલે મેં લગભગ આઠ દસ દિવસ પહેલા સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવી દીધું છે કે મકર સંક્રાંતિના દિવસે અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર રાબેતા મુજબ કાર્યરત છે. એટલે જે લોકો આવવા માંગતા હોય છે, રજાનો દિવસ છે એટલે ઘણા બધા લોકોની માંગ અને ક્વેરી હતી, એને અનુલક્ષીને આવતીકાલે કેન્દ્ર રાબેતા મુજબ કાર્યરત છે. બીજું ખાસ કે દર શનિવાર અને રવિવાર બે દિવસ અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર બંધ રહે છે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. સોમવારથી શુક્રવાર દરમિયાન અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રની જે લોકો મુલાકાત લેવા ઈચ્છતા હોય છે, આવવા ઈચ્છતા હોય છે બીમારીઓને અનુલક્ષીને, તો દર્દી ના આવી શકે તો ચાલે, પરંતુ દર્દીની સાથે રહેતો હોય એવો, દર્દીની સંપૂર્ણ શારીરિક હિસ્ટ્રીથી વાકેફ હોય એવો વ્યક્તિ રિપોર્ટ સાથે આવી જશે તો આપી દેવામાં આવશે. થર્ડ પાર્ટી અમે આપતા નથી કોઈને, ત્રીજા ચોથા વ્યક્તિને આપતા નથી. ઘરનો વ્યક્તિ જોઈએ.